શ્રૂયતામ દેવદેવેશ સ્વામિનારાયણં પ્રભો. ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભાં કથાઃ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામિને નમો નમઃ. શ્રી સ્વામિને નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વાત 161મી. અને મોટા મોટા સાધુનો સંગ કરવો તેનું કારણ શું? જે કોઈકમાં એક ગુણ હોય, કોઈકમાં બે ગુણ હોય ને કોઈકમાં ત્રણ ગુણ હોય, તે સર્વેના સંગમાંથી તે તે ગુણ આવે ને સર્વે ગુણે સંપન્ન એક મળે તો કાંઈ વાંધો જ ન રહે, પણ એવા જાજા હોય નહીં.
આજના કથા અને પ્રસંગની અંદર ગુણાતીતાનંદ સ્વામીની વાતો. પહેલી વાત, કોઈમાં એક ગુણ હોય, કોઈમાં બે ગુણ, કોઈમાં ત્રણ ગુણ હોય, સર્વ ગુણે સંપન્ન મળે તો બીજાની અપેક્ષા રહે નહીં. અપેક્ષા એટલે સમાગમ. જ્યાં સુધી બીજાની અપેક્ષા રહેશે ત્યાં સુધી પરિપૂર્ણ પણ કહેવાય નહીં. એટલે સ્વામી કીધું, બે સારા સાધુ, ત્રણ સારા હરિભગત, એની સાથે જીવ જોડવો, જેથી કરીને દેશકાળે સત્સંગમાંથી પડાય નહીં. એટલે કોઈમાં એક ગુણ હોય, કોઈમાં બે ગુણ હોય, કોઈમાં ત્રણ ગુણ હોય. જો એના સંગ થકી એ ગુણ પ્રાપ્ત થાય. પણ સર્વે ગુણે સંપન્ન વસ્તુ મળવી બહુ કઠણ છે. હોય ખરી, પણ જ્યાં સુધી આપણે ગ્રાહક ન બનીએ ત્યાં સુધી વસ્તુ મળે નહીં. સ્વામી કે ખરેખર સાવધાન થઈ તીવ્ર શ્રદ્ધાથી સંકલ્પ કરે તો ભગવાન સંકલ્પ પૂરા કરે કરે કરે. તીવ્ર શ્રદ્ધા હોવી જોઈએ બસ. એમ સર્વે ગુણે સંપૂર્ણ તો ભગવાન સ્વામિનારાયણ અને એના એકાંતિ સંત હોય બસ. બે જ વસ્તુ હોય. એટલે લખ્યું મોક્ષના દાતા ભગવાન અને સંત, આ બે છે. જો કા ભગવાન મળે તોય કલ્યાણ કરે, અને કા એના એકાંતિ સંત ભગવાનને મળેલા, મળેલા એટલે આજ્ઞા ઉપાસના નિષ્ઠા એને પાળનારા, સર્વોપરી નિશ્ચયવાળા, આ બે જ વસ્તુ છે, સમજ્યા ને? એટલે માણસ માત્ર ગુણ તો હોય જ. સ્વામી કે દોષ વધારે હોય તો સત્સંગમાં ટકી શકે નહીં. સત્સંગમાં ટકે છે તો દોષ ઓછા છે અને ગુણ વધારે છે. જો ઘઉંની અંદર વધારે કાંકરા હોય તો ઘઉં વીણ લેવાય. કાંકરા વધારે હોય ને તો ઘઉં વીણી લેવાય, અને ઘઉં વધારે હોય તો કાંકરા વીણી લેવાય. થોડી વસ્તુ સ્વીકારાય ને. બોલો, ઝાઝા કાંકરા હોય તમે પછી વીણવા જાઓ તો ઘણી મુઠ્ઠી ઘઉં હોય અને બે ખોબા કાંકરા નીકળે. અને સર્વે ગુણે સંપન્ન મળે ને તો બીજાના સંગની અપેક્ષા રહે નહીં, એટલે પછી એને અપૂર્ણપણું રહે નહીં, સમજે ને? સ્વામી કે ધરાયું ક્યારે કહેવાય? ઓટકાર આવે ત્યારે. ખાધા પછી ઓટકાર આવે ને, સંકેત કે ન આવે? આવે છે તો સારું. ઘણા ખાતા ઓટકાર ન આવે.
એમ ભગવાને સંત મળ્યા ક્યારે કહેવાય, એનો આશરો ક્યારે કહેવાય આપણને? તો બીજા કોઈના સંગની અપેક્ષા રહે નહીં. બસ 15 કરોડનો કોઈનો બંગલો હોય અને આપણી ઝૂંપડી હોય તો આપણા માટે આપણી ઝૂંપડી શ્રેષ્ઠ છે, સર્વોપરી. 15 કરોડ બંગલો એને ભરી રહ્યો, આપણે જોતો નથી અને જ્યાં જવું નથી કોઈ દી. આપણે સર્વોપરી આપણી ઝૂંપડી આપણે માટે શ્રેષ્ઠ છે. બસ એમ જે સમાજ, જે ભગવાન, જે સાધુ, જે હરિભક્ત જે આપણે મળ્યા છે આપણે માટે શ્રેષ્ઠ છે. બસ આપણે માટે સર્વોપરી છે. ચાલો
વાત 162મી. અને સૂર્યની કોઈને ઉપમા દેવાય? એ તો એક જ. તેમ ભગવાન પણ એક જ. ને અનંત અવતાર તે સર્વે એક ભગવાનનું દીધું ઐશ્વર્ય પામ્યા છે. આવો સમો પૃથ્વી પર આવ્યો નથી ને આવશે પણ નહીં. આ સાધુ પણ આવ્યા નથી ને આવશે પણ નહીં. ને આ ભગવાન પણ આવ્યા નથી ને આવશે પણ નહીં. અનંત અવતાર થઈ ગયા ને અનંત અવતાર થશે, પણ આ સાધુ ને આ ભગવાન તે આવ્યા નથી ને આવશે પણ નહીં.
બોલો, શું આવ્યું? બસ સૂર્ય એક જ છે, એમ ભગવાન પણ એક જ છે. અનંત અવતાર થઈ ગયા એ બધાય ભગવાન સ્વામિનારાયણ એને દીધેલું ઐશ્વર્ય એ ભોગવે છે. મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ એનું કયું થાય છે અને એના ઐશ્વર્યને સુખ આપ્યું છે. જો જોયું, સૂર્ય એક જ છે બસ, એમ ભગવાન છે એક જ છે, એને દીધેલું ઐશ્વર્ય સુખ એ પામે છે. જો એટલે એની કોઈને ઉપમા દેવાય નહીં, બસ એક જ એટલે એક જ. સૂર્ય એટલે શું કહેવાય? અંધકાર ટાળે એને કહેવાય. ભગવાન એટલે શું કહેવાય? આત્યંતિક છેલ્લો જન્મ કરી દે એ ભગવાન કહેવાય.
જેને શરણે જાઓ અને તમને જો કાળ કર્મ માયાની બીક ન મટે તો એ શરણ શા કામનું? તો શા કામનું એ જોઈએ. એમ જેનો આશરો કરીએ અને આપણું મોક્ષ ન થાય તો શા કામનું? એટલે સૂર્ય એક જ છે, સમજ્યા ને? એમ ભગવાન પણ એક જ છે. અને એ ભગવાનનું દીધેલું બધાય ઈશ્વરીય સુખ શાંતિ બધાય ભોગવે છે. જો માટે ભગવાનનું કર્યું થાય ને કે આપણું થાય છે? આપણું શું થાય? સાંજે વાળું કરી સુઈ જવાનું, સવારે ભગવાન ઉઠાડે તો ભલે, ને કે સૂતા રહેવાનું. કે આપણી મેળે ઉઠાય? ઉઠતી કેમ ઉઠાય? હા, ન ઉઠાય. તો ભગવાન ઉઠાડે તો થાય. જો માટે કર્યું ભગવાનનું થાય, સમજે ને? આપણું કર્યું થતું હોય ને તો કોઈને અડખે પડખે આપણે સુખે રહેવાનું દઈએ, આમ ફૂંક મારીને ઉડાડી દઈએ, હા, સકલી કરીને. અડખે પડખે છે ને કોઈને પણ ન રહેવા દે, એમ ફૂંક મારતા જાય ને ઉડાડતા જાય. એટલે અનંત ભગવાન થઈ ગયા, સમજ્યા ને? એ બધાય આનું દીધેલું ઈશ્વરીય ભોગવે છે, સમજ્યા ને? પછી શું આવ્યું? આ ભગવાન આવ્યા નથી, આ સાધુ આવ્યા નથી, આવશે પણ જોયું, આવ્યા નથી, આવશે ને એટલે છે છે ને છે. આવવાનું ક્યારે થાય? જવાનું હોય તો ને. આવવાનું ક્યારે થાય? બસ આ ભગવાન, આ સાધુ આવ્યા નથી અને આવશે પણ નહીં. છે છે ને છે. પંચભૂતનું શરીર નહીં, પરંતુ એને બંધાવેલા નિયમ ધર્મ છે, એટલે પૃથ્વી પર છે છે ને છે. જો ગુણે કરીને, હા, સમજાય છે ને? શિક્ષાપત્રી છે તો ભગવાન સ્વામિનારાયણ છે, બસ. એના થાપેલા સાધુ છે તો ભગવાન સ્વામિનારાયણ છે. એને બાંધેલી મર્યાદાને પાળનાર હરિભગત છે તો ભગવાન સ્વામિનારાયણ છે.
સમજ્યા ને? તો ભગવાન સ્વામિનારાયણ છે. જો માટે આવ્યા નથી ને આવશે પણ નહીં, બસ હંમેશને માટે છે, છે ને છે, બસ. સારું.
અને અક્ષરધામમાંથી અહીં પોતે પુરુષોત્તમ જીવના કલ્યાણ કરવાને સ્વતંત્રપણે આવે ને અનંત જીવોનો મોક્ષ કરીને ચાલ્યા જાય, ને મુક્ત તો આજ્ઞાએ કરીને આવે ને બીજો મુક્ત તો વાસનાએ કરીને આવે, તે તો પ્રિયવ્રત જેવો, અંબરીશ જેવો કે ભરતજી જેવો થાય. 163.
શું સરદુદા શું આવ્યું કે બીજી ક્યાં કહેતા? બોલજી, શું આવ્યું? નહીં, કેમ કહેતા? અક્ષરધામમાંથી અવાતું નથી. પ્રથમનું 73નું અવાય છે. એના ત્રણ હેતુ કે પોતે સ્વતંત્ર આવે, બીજો છે ભગવાનની આજ્ઞા કરીને આવે, અને ત્રીજો છે શુભ વાસના કરીને આવે. 73માં લખ્યું પ્રથમના, ત્યાં ગયા પછી પાછું અવાતું નથી અને આવે એના ત્રણ હેતુ, કા પોતે સ્વતંત્ર હોય અથવા ભગવાનને મોટા પુરુષની આજ્ઞાથી આવે, અને ત્રીજો આવે પણ શુભ વાસના, એ પણ પ્રિયવ્રત, અંબરીશ અને જડ ભરત જેવો થાય. જો મહેલા મહેલું લુગડું છે ને તો એની કિંમત એટલી છે. જો તો પછી ઓરિજિનલ અસલ હોય એની કેટલી કિંમત હોય? હા, શુભ વાસનાવાળો છે એ આવે છે તો એ પણ આટલી એની ડિગ્રી છે. બોલો, પ્રિયવ્રત, અંબરીશ અને જડ ભરત જેવો. બોલો, એટલે પ્રથમના 73માં લખ્યું, ત્યાંથી અવાતું નથી. અવાય એના ત્રણ હેતુ છે, બસ. જવાનો રસ્તો છે, પાછો ઇન નથી. હા, જવાનો ખરો, પાછો નથી. ઇન યુટ કહેવાય ને, શું કહેવાય? ઇન ને આઉટ બે, ઇન ને આઉટ બે છે. કા એટલે શુભ વાસનાથી જાય જો, હા, તોય પણ આટલી એની સ્થિતિ છે. જો તો પછી ભગવાન પુરુષોત્તમ નારાયણ એની આજ્ઞાથી ગયો હોય, પોતે સ્વતંત્ર, હા, સામે લખ્યું ને જો સ્વતંત્ર તો આવે, સ્વતંત્ર તો જાય. જો સ્વતંત્ર એટલે સ્વભાવ ઉપર વિજય મેળવીને, હા, ઓમ સ્વતંત્રતા નહીં, ઓમ તો ભગવાનને કે ગુરુ એની આજ્ઞા મારીને સ્વભાવ ઉપર પગ મૂકીને જાય. સ્વભાવ છોડી દીધા એટલે એ સ્વતંત્ર બની ગયો. માણસ પરાધીન શેનાથી છે? વ્યસનને. આને તો કોરામાં રેડી નાખતા બીડીવાળા, બીડી દ્યો, બીડી દ્યો, તમાકુ દ્યો, ગમે એટલા પૈસા લઈ જાઓ, આપો આપો. હા, શું કહેવાય? બસ હિંમત હારી ગયા. વ્યસન છે ને એ રાજા થઈ ગયા, રાજા હતા બધા નોકર થઈ ગયા. રાજા હતા ને નોકર થઈ ગયા, અને નોકર હતા ને ગરદણી થઈ ગયા, બે ગયા. વ્યસનને આધીન થઈ ગયા. ભલે વ્યસન આ વિષય બની ગયા. જેમ પંચ વિષય છે એ વિના રહેવાય નહીં, એમ વ્યસન છે એ પણ ક્યારે વિષય બની ગયા. જોઈએ ને, આ કોરો ખબર પડી ગયો. ગમે ત્યાંથી લઈ આવો, ગમે ત્યાંથી લ્યો, કા જે પૈસા જો લઈ જાઓ. વિચાર કર, જન્મ પહેલાં હતો, મર્યા પછી પાછું સહે નથી, તો પછી શું માન્યા? પણ હિંમત હારી ગયા ને એટલે બીજું કંઈ સમજ્યા ને. અત્યારે ભારતની ઉપર બીજા દેશ એને ભાંગવા માટે કરોડરજ્જુ યુવાન એને ઉપર અપનાવ્યું, સમજ્યા ને? એટલે વ્યસનમાં નાખી દીધા. વ્યસનમાં પડી ગયો એટલે પૂરું થયું, ભાંગી જાય, સમજ્યા ને? વ્યસન લાગી ગયો એટલે કામ કરવાનું નથી, અને વ્યસન છે પૈસા જોવે તો ઘર ખેતર જે હોય બધું ફના કરી નાખે. અત્યારે ભારત ઉપર કરોડરજ્જુ આપણે યુવાન છે, યુવાન ધન એ છે, જો એના પર અખતરો કરે છે જો. અને આપણે થોડું આંખી વીસીને બેસી ગયા. યુવાન ધન છે તો બધું છે, એ કાંઈ નથી તો કશું નથી દેશમાં.
એટલે વ્યસન છે ને એ વિષય બની જાય છે, સમજે ને? ચાલો,
અને અલભ્ય લાભ મળ્યો છે ને આત્યંતિક મુક્તિને પામ્યા છીએ ને આજ ભર સત્સંગની ભર જુવાની છે ને આજ તો શેરડીના સાઠાનો વચલો ભાગ છે તે આપણને મળ્યો છે. તેમાં રસ ઘણો ને સુગમ પણ છે. વાત 164મી.
અલભ્ય લાભ મળ્યો છે. મહારાજ હતા અને ત્યારે કદાચ આપણે આવ્યા હોત તો હરખું આવત કે ના આવત, કારણ કે ભગવાન સ્વતંત્ર છે, મનુષ્ય રીતે કે શું કરે, હાલો. હા, તો એ હશે ત્યાં આપણે હશે, પણ ક્યાંક ખડમાં કે ઢેફામાં હશે એટલે પાયરા નહીં આવ્યા એટલે પાછું આવવું પડ્યું, સમજે ને? સત્સંગ મળ્યો છે એ આગલા જન્મના આપણો સંસ્કાર એને કરીને છે, સમજ્યા? પણ તે વખતે આપણને નહીં પહેરે આવ્યા હોય, સમજે ને? એટલે જે સંસ્કાર પડ્યા હતા એ અત્યારે ઉદય થયા છે, જો સમજ્યા ને? અલભ્ય લાભ મળ્યો છે, બોલો. હા, શેરડીના સાઠાનો વચલો ભાગ છે, થળિયું કઠણ, પીસડું મોળું અને વસલું હા મીઠું ને પોસું. હા, એમ ગુણાતીતાનંદ સ્વામી કે દુઃખ અમારી વારીમાં હતું. હા, ખાવા મળતું નહીં, અપમાન સહન કરવા પડતા, માર ખાવો પડતો, ટાયર તડકો સહન કરવું એ અમારી વારીમાં હતું. તો એ ગોમતીજી ગળાતી વડતાલની, અને મહારાજ પછી રોંઢે જાય, બધા સંતોને ભેટે. સંતો કે મહારાજ આ અમારી માટી છે, પરસેવો છે, ગારો છે અને તમે કપડાં બગડે છે. મહારાજ કે ગારો નથી, આ તો ચંદન છે. બોલો, ચંદનથી શીતળતા આવે ને, એમ ગારાથી શીતળતા આવી જોઈએ. શેનાથી? મહારાજને ભેટા. જો થાક ઉતરી ગયો, જોઈએ થાક ઉતરી જાય, જો ફટ દેખાડો. બોલો, તો એ કઠણ બહુ હતું પણ બહુ સારું હતું એમ. અત્યારે છે બધુંય છે, પોસું થોડું છે, અને છેવટે જતાં પીસડું પીસડું હોય પોસું પણ મોડું હોય.
પછી પોસું પછી શું કહેવાય કે ઇન્દ્રિયોના દોષ, અંતઃકરણના દોષ અને જીવના દોષ દેખાડી દેખાડી કોણ વાત કરશે? પછી તો ખાલી નિયમ ધર્મ ઉપર વાત હાલશે. સમજ્યા ને? આજ્ઞા, ઉપાસના અને ઇન્દ્રિયોના દોષ દેખાડી અને કોઈ વાત નહીં કરે. આમ ગુણાતીત સ્વામીએ પાંચમા પ્રકરણમાં લખ્યું. એટલે ખબર પડી ગઈ ને, એ પીછડું સમજાણું? નિયમ ધર્મ ઓછા પાળવાના હાલે, પણ રસ ન હોય ને, હોય તો કેવો હોય? પાણી જેવો. પણ આજ્ઞા, ઉપાસના અને ઇન્દ્રિયોના, અંતઃકરણના, જીવના જે દોષ પકડી પકડી અને રજૂ કરવા એવી વાત નહીં થાય. નિયમ ધર્મ એના ઉપર વાત કરશે. સારું.
અને કામ ક્રોધાદિક દોષ છે તે તો જેમ ખીલ કે ધાધર હોય એવા છે. તે તો દેહનો ભાવ છે, તે ટળી જશે ને મોટા દ્રષ્ટિ કરે તો આ ઘડીએ ટળી જાય. પણ મોટાનો અવગુણ એ તો ક્ષયરોગ જેવો છે. વાત 165મી.
કામ ક્રોધાદિ દોષ તો સ્વામી કે ખીલ અને ધાધર જેવા છે. એક ઠેકાણે લખ્યું કે પગરખે સાણ વળગ્યું હોય અને પાણા વડે પૃથ્વીમાં હાલો તો કેટલી વાર લાગે? એમ ટળી જાય. અહીંયા લખ્યું ખીલ અને ધાધર જેવા. સાધનથી ટળી જાય, પણ મોટા પુરુષનો અવગુણ એક ક્ષયરોગ જેવો છે. લોહિયાના પહેલામાં લખ્યું, મનુષ્યને હાથ, પગ, નાક, કાન કપાણા હોય તો માણસ મરે નહીં, પણ માથું કપાઈ જાય તો મરે. એમ કદાચિત બીજા વર્તમાનમાં ફેર પડશે તો હાથ પગના કપાણા કહેવાય. સત્સંગમાં ટકે ખરો, નભે પણ ખરો. લોહિયાનો પહેલું. પણ ભગવાનને સંતનો અવગુણ આવ્યો, એનું ધડમાંથી માથું કપાઈ ગયું. આજકાલ મહિને, 2 મહિને, વર્ષે, 10 વર્ષે, 100 વર્ષે દેહ મૂક્યા સમયે અને દેહ મૂકીને પણ અવગુણ લઈ વિમુખ થાય. જોયું?
શરીર છોડ્યા પછી જોઈએ એમ લખ્યું, દેહ એમ મૂક્યા તમે અને દેહને મૂકીને પણ ભગવાનને સંત અવગુણ લઈ અને વિમુખ થાય, એટલે એનું માથું કપાઈ ગયું જાણવું, સમજ્યા ને? કદાચ હાથ કપાઈ ગયો બીજો સડાઈ જવાય, પગ હોય તો લાકડા નાખી જવાય, હા, પણ માથું મસ્તક ખબર પડે ને. આપણે ભગવાનને શ્રીફળ હાકર આપીએ એટલે શું કહેવાય? પડો આપ્યો હતો ને કે સાહેબ ભૂલાઈ ગયો એનો અર્થ શું? બસ શ્રીફળ છે આપણું મસ્તક આપ્યું અને સાકરને ઠેકાણે આપણો પ્રેમ, આપણો પ્રેમ છે ને એ ભગવાને સાકરને આપી છે. અને આપણો મસ્તક અને હું તમને મારો જીવ તમને અર્પણ કરું છું. આ પડો આપવાનો અર્થ આમ થાય, સમજે ને? સમજાણું કે જી હું? હા, પ્રેમ, આપણી ભાવના. ઓલું હાકર નહીં હો, એ તો છે જ, આપણો ભાવ પ્રેમ. જો એટલે એમાં આવ્યું ને, હાથ પગ કપાણા હોય તો એ જીવે ખરો, પણ માથું કપાઈ ગયું એટલે જીવે નહીં. એમ બીજા વર્તમાન જોયું એમાં ફેરફાર થાય તો હાથ પગ નાક કાન કપાણા કહેવાય. સત્સંગમાં ટકે નભે ખરો, પણ ભગવાનના ભક્તનો અવગુણ આવ્યો એ ધડમાંથી માથું કપાઈ ગયો. વહેલો મોડો જોઈએ ને, મહિને 6 મહિને 10 વર્ષે 100 વર્ષે દેહ મૂક્યા તમે અને દેહને મૂકીને જોયું વજન કર્યો, મૂકીને પણ થાય જોયું. એટલે ક્યારેક ક્યારેક કોઈ ભક્ત હોય એમાં સ્વભાવ કાંઈ હોય ને બહુ કંટાળો કઠણ પણ રહી જાય, સમજ્યા ને? એટલે પૂર્વાર્ધ ઉત્તરાર્ધ આ બે વિભાગ પાડવો પડે ત્યારે, સમજ્યા ને? પહેલાં તો માણસ સારો હોય, છેવટ પછી પાછો ફરી જાય, તો પહેલાં સારો છેવટ ફરી જાય, સમજ્યા? એટલે ભાગવતના પૂર્વાર્ધ ઉત્તરાર્ધ આ બે વિભાગ પડ્યા, સમજ્યા ને? અને ગોકુળ મથુરાની લીલા છે ને પૂર્વાર્ધ કહેવાય, અને આ જે દ્વારકા છે ને એ કહેવાય. એ છે ભાગવતનો દસમો સ્કંદ અને ઓલો છે ભાગવતનો પાંચમો સ્કંદ, સમજ્યા ને? અને બે વિભાગ પાડવાના, સમજ્યા ને એમ. અને ક્યારેક ભક્તો કઈ સ્થિતિમાં હોય, ક્યારેક કઈ સ્થિતિમાં હોય, બોલો. ક્યારે ભગવાનને મેળવવા માટે તપ કરવા જાય અને ક્યારે ભગવાન મળે તો ભૂલી જાય. હા, હમેથી ભગવાન આવે તો એ થઈ જાય. સહજાનંદ સ્વામી મહારાજની.